નમસ્કાર મિત્રો, તો મિત્રો આગાહી મુજબ ત્રેવીસ તારીખથી રાઉન્ડની શરૂઆત થઈ અને દિવસો જતા ઘણા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો છે. તો આજે પણ વરસાદની ગતિવિધિ વધુ જોવા મળશે. તો કયા કયા વિસ્તારોમાં પડશે વરસાદ તેની વાત કરીએ તે પહેલા જે મિત્રો ચેનલ સાથે નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો હાલ સિસ્ટમની સ્થિતિ જોઈએ તો સિસ્ટમનું લોકેશન હાલ ઉના નજીક અરબી સમુદ્રમાં એક મજબૂત યુએસી જોવા મળી રહ્યું છે, જે ધીમે ધીમે કાંઠા નજીક આવી રહ્યું છે. તો આના કારણે આજે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં બપોર બાદ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે, જેમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે વધુ પ્રમાણ રહી શકે છે. જેમ સિસ્ટમ નબળી પડશે તેમ વરસાદના વિસ્તારો વધવાની શક્યતા છે. તો હજી આવનારા બે દિવસ સુધી આ સિસ્ટમની અસર હેઠળ સૌરાષ્ટ્ર અને કચ્છ સાથે મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં વધુ વિસ્તાર અને પ્રમાણ સૌરાષ્ટ્રમાં જોવા મળે તેવી શક્યતા છે. તો જે મિત્રોને હજી વાવણીનો વરસાદ નથી તેમને હજી બે દિવસ આશા રાખવી. આગળ પણ સિસ્ટમની લેટેસ્ટ અપડેટ આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. હાલ રજા આપશો, આભાર.